નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અદાણીની દાદાગીરી સામે વાંકી ગ્રામવાસીઓનો રોષ. વાંકી ગામના ગૌચર જમીન પર પવનચક્કી પ્રોજેક્ટના વિરોધમાં આજે ગ્રામવાસીઓ દ્વારા મુન્દ્રા મામલતદારશ્રી અને તાલુકા પંચાયત અધિકારીશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યો હતો. ગ્રામજનોનો ઉગ્ર ઠરાવ. વાંકી મુન્દ્રા કચ્છ સીમાડામાં આવતી પવનચક્કી જે ગૌચર જમીનનો ઉપયોગ કરે છે, તેથી પશુઓને ચરિયાણનો ઘટાડો થઈ રહ્યો છે. તેનો વિરોધ રજૂ કરતો આવેદનપત્ર આજરોજ મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારીને આપવામાં આવ્યો હતો, જેમાં સરપંચ ભરતસિંહ જાડેજા, ઉપસરપંચ રાજીવ મહેશ્વરી, વાંકી ગામ પંચાયતના સભ્યો સહિત વાંકી ગામવાસીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટ બાય જીતેન્દ્રસિંહ તુવર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ.
આજ રોજ તારીખ 16/7/2025ના રોજ વાંકી ગામ મધ્યથી અમે સર્વે ખેડૂતો અહીં મામલતદાર શ્રી મુન્દ્રા પધાર્યા છીએ. ત્યાં અમારા ગામની અંદર 4 પોઈન્ટ અડાણી કંપની દ્વારા પવનચક્કી ઊભી કરવામાં આવે છે. તે પવનચક્કીના રસ્તા માટે અમારા ગામના ગૌચર જમીનનો ઉપયોગ કરી રહ્યા છે. તે ગૌચર જમીન ઉપર ખડનું અને ઘાસચારાનું ખૂબ જ નુકસાન થયું છે. એ નુકસાન વાંકી ગામ વતીથી સહવામાં નહીં આવે એ બાબતે આજે મુન્દ્રા મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્ર વાંચી મામલતદારશ્રીને આ વિડીયોના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે મામલતદારશ્રી આ વાત પર અમને ખૂબ જ સારું સમર્થન આપે. જય હિન્દ.
16/7/2025, ગામ વાંકીથી અમે ગ્રામ પંચાયત તથા સમસ્ત ગ્રામજનો મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. વાંકી ગામમાં જે અમારે અદાણીની પવનચક્કીઓ આવે છે, એ લોકો અમારા રોડ રસ્તા, ગૌચર જમીનો, સરકારી ગૌચર જમીનો ઉપયોગ કરે છે. એના વિરોધ માટે અમે મામલતદારશ્રીને રૂબરૂ આવેદનપત્ર આખું ગામ પધાર્યું છે. અને જ્યારે પણ અમને જરૂર પડે છે, અમારે ગ્રામસભા રાખી છે અને ઠરાવ કરેલો છે. ઠરાવમાં એવું લખેલું છે કે જે લોકો આ રસ્તાનો ઉપયોગ કરે છે તે અમને કોઈ જાણ કરતા નથી, ગ્રામ પંચાયતને કે ગ્રામજનોને, અને બેફામ એ લોકો ઉપયોગ કરે છે. અને મામલતદારશ્રીને અમે રૂબરૂ રજૂઆત કરેલી હતી કે અમે વાંકી ગામે ગ્રામ સભા રાખીએ છીએ, તમે પધારજો, તો એ આવેલા નથી. અને એ લોકો જ્યારે કોન્ટ્રાક્ટર ફોન કરે છે ત્યારે આવી જાય છે. અમે ગામ લોકો જ્યારે પણ એમને માંગણી કરી છે કે તમે આવો ગ્રામ સભામાં રૂબરૂ આપણે ચર્ચા કરીએ, એ લોકો આવતા નથી. એ બાબતે અમે આવેદનપત્ર લઈ અને આજે આવ્યા હતા. અને આવેદનપત્ર આપણે બેન હાજર નથી, એની જગ્યાએ સર્કલને અમે સર્કલ ઓફિસર જે છે રૂબરૂ તેમને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.